Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
કાશ્મીરના પહેલગામમાં નિર્દોષ લોકો પર કરવામાં આવેલા કાયરતાપૂર્વકના આતંકી હુમલામાં અઠ્યાવીસ નિર્દોષ ભારતીયોએ જીવ ગુમાવ્યા છે. આ માનવતા વિરુદ્ધના નિર્મમ હુમલાનો વિરોધ કરવા અને હુમલામાં જીવ ગુમાવનાર ભારતીય નાગરિકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ આયોજિત આતંકવાદની અંતિમ યાત્રામાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો સ્વયંભૂ જોડાયા. આ આતંકવાદની અંતિમ યાત્રા સરદાર કોમ્પ્લેક્સથી શરૂ કરીને સીતાનગર ચોક સુધી કાઢવામાં આવી, જેમાં લોકો દ્વારા આતંકવાદના પૂતળાને ચપ્પલ મારીને, લાતો મારીને વિવિધ પ્રકારે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. અંતિમ યાત્રા સીતાનગર ચોક ખાતે પહોંચતા સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ દિનેશભાઈ સાવલિયા તેમજ શિક્ષણ સમિતિના પૂર્વ સભ્ય સુરેશભાઈ સહાગિયા, ચેતનભાઈ રાદડિયા, સંજયભાઈ ડાવરા, રાજુભાઈ ભારડા સહિત કોંગ્રેસના કાર્યકરો દ્વારા આતંકવાદના પૂતળાને બ્રિજ ઉપરથી ફાંસીએ લટકાવીને જાહેરમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું અને આ વિરોધ પ્રદર્શન થકી સરકાર પાસે લાગણીને માંગણી વ્યક્ત કરવામાં આવી હતી કે આ દેશ ઉપર આવી પડેલી વિકટ પરિસ્થિતિમાં સમગ્ર કોંગ્રેસ પક્ષ સરકારની સાથે છે. ત્યારે જે પ્રમાણે ઇન્દિરા ગાંધી દ્વારા પાકિસ્તાન ઉપર હુમલો કરીને પાકિસ્તાનના બે કટકા કરીને બાંગ્લાદેશને છૂટું પાડવામાં આવેલ હતો, એવી જ રીતે આ સમગ્ર દેશમાં આજે આપના નિર્ણયની રાહ જોઈ રહ્યો છે અને ઇન્દિરા ગાંધીને યાદ કરી રહ્યો છે, ત્યારે આપ પણ આવો કોઈ કઠોર નિર્ણય કરીને પાકિસ્તાનના એક ઘાને બે કટકા કરીને આતંકવાદને જડમૂળથી ઉખેડી કરવાનો સેનાને આદેશ આપો તેવી માંગણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ધનસુખભાઈ રાજપૂત, કાર્યકારી પ્રમુખ દિનેશભાઈ સાવલિયા, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પૂર્વ સભ્ય સુરેશભાઈ અશોકભાઈ પીપળે, કોંગ્રેસના પ્રમુખ મેહુલભાઈ રાયકા, શૈલેષભાઈ રાયકા, વોર્ડ પ્રમુખ સંજયભાઈ ડાવરા, રાજુભાઈ ભારડા, ચેતનભાઈ રાદડિયા, દિનેશભાઈ પીઠડિયા, અરવિંદભાઈ તળાવિયા સહિત ખૂબ મોટી સંખ્યામાં કાર્યકરો અને આગેવાનો ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજરોજ જે કાશ્મીરની અંદર દુઃખદ ઘટના બની છે એને વખોડવા માટે કોઈ શબ્દો નથી આપણી પાસે. અને આ સમય છે કે ભારત દેશ એક બની અને જે આ નાપાક કૃત્ય કરે છે એની સામે જવાબ આપવાનો સમય હવે આવી ગયો છે. જે કોઈ પણ પરિવાર ઉપર જે આફત આવી છે એ ક્યારેય પણ એની પૂર્તિ ન થાય એવી આ આફત આવી છે. આવા સંજોગોમાં કોંગ્રેસ પક્ષે પણ જે સર્વપક્ષીય બેઠક મળી એમાં વડાપ્રધાન શ્રી, ગૃહમંત્રી શ્રી ને ખુલ્લું સમર્થન આપ્યું છે કે તમારે જે કંઈ પણ પગલાં લેવા હોય, જે કંઈ પણ કરવું હોય, અમે તમારી સાથે છીએ.
અને આ જે નાપાક કૃત્ય કરે છે એને જડબાતોડ જવાબ આપવાનો સમય હવે આવી ગયો છે. આવા સમયે આ દેશ એક બનીએ આપણે. આ દેશના સૌ નાગરિક એ આપણા દેશના નાગરિક છે અને હવે એક પણ નિર્દોષનો જીવ ન જાય એવી વ્યવસ્થા કરવામાં આવે અને આ પાકિસ્તાન તરફથી જે નાકા નાપાક હરકતો કરવામાં આવે છે એ બંધ થાય એના માટેનો આજે આંતકવાદના જે પૂતળું છે એની અંતિમ યાત્રા કાઢી અને એને ફાંસી દેવાનો કાર્યક્રમ અહીંયા સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા રાખવામાં આવ્યો છે.
જી દિનેશભાઈ, આ ધર્મ પૂછીને પૂછવામાં આવ્યું હતું અને આપણે જાતપાતમાં પડ્યા છીએ, દોસ્તો, મેં શું સંદેશો આપશો?
હું એટલું જ કહેવા માંગીશ કે અત્યારે સમય જાતપાતમાં જવાનો નથી, અત્યારે આ દેશને એક બનવાનો સમય છે અને એક બની અને આવા જે કોઈ પણ નાપાક કૃત્ય કરે છે એને જવાબ આપવાનો સમય છે. પક્ષાપક્ષીથી ઉપર ઉઠી, જાતિ જ્ઞાતિથી ઉપર ઉઠી, ધર્મથી ઉપર ઉઠી અને આ ભારત દેશના એક સાચા નાગરિક તરીકે આપણે એક બની અને એને જવાબ આપવાનો ટાઈમ છે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.